Navratriના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે કળશ સ્થાપિત કરીને આપણે દેવી માં દુર્ગાને આમંત્રિત કરીએ છીએ અને તેમના આશીર્વાદથી આપણું જીવન ધન્ય બનાવીએ છીએ. Navratriના પહેલા દિવસે કળશની સ્થાપના શા માટે કરવામાં આવે છે અને તેના શું નિયમો છે, આજે આપણે જાણશું. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. હિન્દુ ધર્મમાં Navratriના પહેલા દિવસે કળશની સ્થાપના કરવાનું ખૂબ મહત્વ છે. કળશને દેવી માં દુર્ગાનું પ્રતીક માનવામાં આવે છે. કળશમાં જળ, અક્ષત, કંકુ, નાડાછડી ભરીને તેમની સ્થાપના કરીને દેવી માં દુર્ગાનું આહ્વાન કરવામાં આવે છે. હિન્દુ ધર્મના લોકો આ પરંપરાને વર્ષોથી ઉજવે છે. એવું માનવામાં આવે છે કે કળશ માતા દુર્ગાની શક્તિનું પ્રતીક છે. તે સકારાત્મક ઉર્જાનું પણ પ્રતીક છે, જે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે આસો મહિનાની શુક્લ પક્ષની એકમ તિથિ 3 ઓક્ટોબરે 1:18 વાગે શરૂ થશે. આ તારીખ 4 ઓક્ટોબરે સવારે 2:58 વાગ્યા સુધી માન્ય રહેશે. shardiya navratriના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરવા માટે બે શુભ મુહૂર્ત છે. કળશની સ્થાપના માટેનો પ્રથમ શુભ સમય સવારે 6:15થી 7:22 સુધીનો છે અને તમને ઘટ સ્થાપવા માટે 1 કલાક અને 6 મિનિટનો સમય મળશે. આ ઉપરાંત બપોરના સમયે કળશની સ્થાપના કરવાનો સમય પણ અભિજીત મુહૂર્તમાં છે. આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તમે દિવસ દરમિયાન કોઈ પણ સમયે સવારે 11:46થી બપોરે 12:33 વચ્ચે કળશની સ્થાપના કરી શકો છો. તમને બપોરે 47 મિનિટનો શુભ સમય મળશે. કળશ સ્થાપિત કરવા માટે સ્વચ્છ અને પવિત્ર સ્થાન પસંદ કરો અને આ સ્થાન પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. કળશની સ્થાપના કરતી વખતે એક બાજોટ કે પાટલી લો, તેના પર લાલ કપડું મૂકો, તેના પર ચોખા, ઘઉં, જવ, મગ કે જે ઉપલબ્ધ હોય તેના પર કળશ મૂકો, તેમાં શુદ્ધ જળ નાખો, તેના પર આસોપાલવના પાન મૂકો અને તેના પર શ્રીફળ મૂકો. ધડાને ફરતે નાડાછડી બાંધો. કળશની આજુબાજુ રંગોળી કરો, શણગાર કરો, દેવી માતાના મંત્રોનો જાપ કરો અને કળશમાં જળ અને ધૂપ પ્રગટાવો. વાસ્તુ અનુસાર Navratriના પહેલા દિવસે કળશને યોગ્ય દિશામાં સ્થાપિત કરવાથી લોકોના ઘરમાં વાસ્તુ દોષ દૂર થાય છે. કળશ પવિત્રતાનું પ્રતીક છે. તે આપણને પવિત્રતા જાળવવાની પ્રેરણા આપે છે. કળશની સ્થાપના શુભ છે. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર Navratriના પહેલા દિવસે કળશ સ્થાપિત કરવા માટે શુભ સમય પસંદ કરવો પડે છે. ઘરના પૂજા સ્થાન અથવા કોઈ સ્વચ્છ સ્થાન પર કળશ સ્થાપિત કરવું સૌથી યોગ્ય માનવામાં આવે છે.